લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે લોકસભાની ચૂંટણીની સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી પણ સાતમી મે ના રોજ યોજાઈ રહી છે મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે દરેક પાર્ટી પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાડી રહી છે આજ રોજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોની ગામ ખાતે ઘરે ઘરે જઈ જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રણોલી ગામમાં છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તા ગટર પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામની આ સમસ્યાને પ્રાધાન્ય આપી દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું રણોલીના ગ્રામજનોએ પણ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને આવકાર્યા હતા પ્રતાપ સરોવર બહુ મોટું છે વર્ષો જૂનું આઝાદી ટાઈમનું આજે એની હાલત તમે જુઓ તો સ્વચ્છતા અભિયાન મોદી સાહેબનો કે ભાજપ સરકારનો ક્યાં ચાલે છે તમને એનું રિઝલ્ટ મળશે જોવાનું આવી ગંદકી દરેક જગ્યાએ છે તો એની સફાઈનું જ કામ નથી થતું તો પછી વિકાસની કઈ વાતો કરવાના હતા એટલે એના તરફ ધ્યાન આપવા માટે અમે આ નવલોહ યાદ રાજપૂતને ઉભા કર્યા છે કરો છે અને એને અમારો બધાનો પૂર્ણ સપોર્ટ છે આજે કયા વિસ્તાર વાઘુડિયા વિધાનસભામાં આજે રણોલી ગામમાં ફેરણી કાર્યક્રમ ચાલે છે ફેરણીની અંદર બધા જ અમારા કાર્યકરો ઉત્સાહ અમારી અમારી રેલીમાં અમારી ફેરણીમાં જોડાઈ રહ્યા છે બધા એક જાતનો ઉમંગ છે ઉત્સાહ છે કે ભાઈ આ વખતે કોંગ્રેસને જ મત આલો અને કોંગ્રેસને મત આલી અને જંગી બહુમતી જીતાડો એવી જ બધાની શુભકામનાઓ છે લોકો આનંદને હુંમળકાભેર અમારી સાથે પ્રવાસમાં જોડાઈ રહ્યા છે આ ગામની સમસ્યા તો વર્ષો જૂની છે ગટરોમાં ગંદકી ગટર ગટરની વ્યવસ્થા નહીં પાણીનો નિકાલ નહીં પીવાના પાણીની તકલીફ છે ઘણી ઘણી સમસ્યાઓ છે વર્ષો જૂની પડતર પ્રશ્નો છે પણ એ પડતર પ્રશ્નોને જો અમે જીતીશું તો અમે એ પડતર પ્રશ્નોની જરૂર વાંચા આપીશું અને એ કામને અમે પ્રગતિમાં કરીશું એવી અમે સૌ રણોલી ગ્રામજનોને